એલી, હવે તમે અહીંયા જ રહેવાના છો ને કારી? ઓ, અહીંયા જ રહેવાનું છે ભૂરી, તો તાર ઉપાધિ કરમાં, હવે તો અહીંયા જ રહેવાનું છે ને મારા લગ્ન કદાચ તો અહીંયા જ થવાના છે. લગ્ન કરીને તો એલી તું શહેરમાં વહી જઈશ ને? હા, પણ શું કરે, અમાર મંગલો ને એ બધાય તો ન્યા જ રહીએ, એટલે એલી ન્યા જ જવું પડે ને, એ બધાય શહેરમાં રહીએ છે. સોરી, તું પેતરારી બહુ થઈ ગયો, પેલા જેવી નથી રહી. આપણે ભણતી તઈ કઈ મોહ માયા, કઈ પેતરો નતો, હવે તું બહુ પેતરારી થઈ ગઈ છો એલી. તારી હાસું કહું છો? તારા હમ એલી. હવે ઠાવકી ની થાતી, મારા હમ શું કરવા ખાસો લે? મારે હજી જીવવું છે ખોટાલીની ગધેડીની. કઈ મારે નથી પેતરો લે. હું પહેલેથી આવી જ છું, તને તો ખબર છે, તું જ મારી પાકી બેનપણી રહી, બરાબર ને? ખોટું હાસું ભૂરી? હાસું હાસું, ના નહીં. મજા આવી ગઈ એલી, તમે બધા અહીંયા રેવા આવતા રહ્યા ને. એ કોઈને કહેતી નહીં, પણ હું તને એક વાત કહું. હાલ ને પછી કહી, અહીં બધી બાઈ બેઠી ને વળી કહે કોઈ દી. આ મારી ઝીણકી ભાભીનો ઉપાડો હતો જો, આ સકલી ભાભીનો ઉપાડો હતો. આખા ઘરને નોખું કર્યું છે ને એ વડી ભાભી જ બિચાર સીધી છે. સરાવતી તમે હજી લુખીબેન રોકાણા કા? ભારી કરી હો, ઘણા દી રોકાણા. દાદા હવે નામી થઈ ગયા, ઘોડા જેવા નથી થયા કે હજી બરાબર નથી મેળમાં આવ્યું?
ના હો, હવે તા દાદાને નામી મેળમાં છે, એકલા એકલા ઊભા થઈ જાય, એનું પોતાનું બધું કરી લઈએ કામકાજ. હા, ખાઈએ હાથે લઈએ, નકર તો અમારે બે જણા થતા તે ઊભા કરવા પડતા દાદાને. હવે એ બધું એને મેળે કરી લે છે નામી. એ હરફરે કરે એમ તો ફરિયામાં આડા અવરા થાય. હવે જો અહીંયા ખુલ્લી હવામાં રખડશે ને એટલે નામી એને મેળમાં આવી જાય.
એ મમ્મી, ઓલી છોકરી જોવી હોય તો લાખી મોટી માને વડા છોકરાની છોકરી ક્યાં સડી એ?
અરે, છોકરી પડી છે, એને કોક ઉતારો જ ખરી. એ ભૂરકી બેન, જા તો મારી બેન, ઓલી ક્યાં સડી છોકરી લે? એ કેમ કરીને સડી? ત્યાં ખીલો છે ને ત્યાં માથે બેઠી લે. અરે, ભૂરકી બેન તો પાછી બોળી છે, અડધી બોળી છે, કાંઈ સાંભળે નહીં, એની મોજમાં જ બેઠી હોય ગધડીની. આ બાજુ મોલો રેડિયો સડાવીને બેઠો ને ભકોભાઈ, રેડિયામાં ગીત સાંભળે રે મજાની, સાંભળતી નથી. જલ ગધડીની એકલી એકલી ઉતરી ગઈ હે. આ જોજે સકલી, આ આપણા સકુડિયાથી 2 મહિના ઝીણકી છે આ છોકરી. ને કેવી છે આમ બધે એમ થાય કે જાણે 3-4 વર્ષની હશે હે, એવી લાગે છે. હાસી 2 મહિના મોટી ને બે, ઓલા 2 મહિના ઝીણકી ને 2 મહિના મોટી.
મમ્મી, તમે અહીં આવીને ભાન ભૂલી ગયા છો કે શું? કાંઈ બોલવામાં હાવ બધું ફકતું જ જાય છે, ફકતું જ જાય છે. બધો સામાન તો આપણે જેવો મોટા ભાગનો બધું હતું એ બધું ગોઠવી લીધું છે. હવે શું છે, નિરાંત છે, ઉપાધિ કરો માં તમે તમારે. હે, હાવ ભાન ન ભૂલી જવાની. હવે બધું ગોઠવાઈ ગયું છે, નામી રેડી થઈ ગયું છે કમ્પ્લીટ ઘર.
એ તો હાસુ, <laughs> મને આ ઓલી છોકરીની ઉપાધિ થઈ એટલે મેં કીધું ન્યા સડી આ છોકરી પડી તો તે એવા હાટુ ચિંતા કરતી હતી. એ લાખી મોટી માની એ સકલી દેખાણા નથી. આપણે રેવા આવ્યા તો એકવાર એમ નથી કીધું કે હું તમે અહીંયા આવતા રહ્યા, હા ના કોઈ નહીં હો.
હજી દેખાણા નથી. આ છોકરીઓ કાયમ ઘુમરા મારે, વડી છોકરી પાસે સમજે બધું.
લાખી મોટીમાં છે અદેખીના પેટની, દેખીને રાજી નથી. નોખા થઈ ગયા એમાં રાજી થયો હે, પણ અહીંયા આવીને આ બધું આપણે વહાવ્યું એને હારું જીરી નહીં લાગે. અહીં બધા આવ્યા એને જીરી હારું નથી લાગતું, એને આપણે સેટા રાખવા હતા એમ હતું. સેટા હારા. હું અહીં પોતાને વહુ હવે હાર એક જણ બીજી આવે, હા ટકે નહીં, વહી જાય માવતરે. તે પોતાની કંઈ દેખાડવું ના હોય. વા આપણે ગમે એ પ્રસંગ હોય તો કેવા આવે ને પેતરો મારે જોઈએ ને મમ. હવે આ દેખીને જઈ હારું નહીં લાગશે. હવે છોકરી વડી વરી હાંભળી જાય તો એનો વડીમાં બહાર આવવું કરશે વળી. હાલો એ સોર્યું બે ઘર ભેગી નહીં થાવતો. હવે તાર માવું બરકે છે બેયની, નાવા ધોવાનું છે. જાઓ ઘરે જાઓ સોર, તારે ભણવા જવાનું છે, જા હાલતી થા. મમ્મી આ લાખી મોટીમાં આવ્યા, ઉંમર તો બહુ છે, હો વરસ ના થાય, સંભાઈ વેતક સીધા પ્રગટ થયા માતાજી. લે આ સોરી ઝીણકી, તમે કેદી રેવા આવી ગયા? આ તો કઈ બોલાય નહીં. આ અમારો ઓલો ભદો આવીને કીધું ઈ કે માઈ કે આ રેવા આવ્યા છે ઈ કે કાકીની સકલો ઈ કે મને ભૂટકો તો ટ્રેક્ટર પાછો લઈને જાતો તઈ કે બધી ખબર પડી કે. મેં કીધું તો તા કાકીની ફોન બોન કરે નહીં આવ્યા હોય તો. ત્યાં વાતો થઈ તઈ ખબર પડી વાયે વાયે.
હવે વાય વાય હું મોટા ભાભી, તમને નકર ખબર ના હોય, ત્યાંથી અમે બધો સામાન ત્યાંથી હાયરો, તમને કાંઈ ખબર નહોતી.
ના લે હરામ, ખબર હોય તો સોરી. આ અમારે બધે કીધું તો હશે ને. હા ખબર પડી કે આમ થયું. પછી મેં કીધું આજે બપોર મોર તમારે થોડુંક કામ હતું, તો હું કહું બપોર પછી વાં બધી બાઈ ઓટી ભેગી થાય ને ત્યાં જાય તે હું કહું કંઈક જાણ થાય કે હું થયું આ કેમ અહીંયા આવતા રહ્યા. તે વડીની ન્યા રહ્યા ક્યાં કા. હા એ તો સારું, આમે નોખ નોખા રહીએ ને તો થોડુંક સારું રહીએ એમ. એ તમારે વડી તો આમે ક્યાં કંઈ કામ કરીને દેતી.
ના ના, પછી એમ થયું કે હવે બે વહુ ઘરે આવી ગયો અને હવે નોખેરા વેલહાર કરી દે તો વાંધો ના આવે. પછી બાધા સોટી થાય ને એમાં મજા ના આવે, એના કરતાં નોખા હારા.
તો પછી એવું બધું નોખો કરાણી આવી ત્યાં મંગુડીના લગ્ન હવે 20-25 દી આડા છે. એટલા દી તો ભેગા રાખવા હતા ને તમારે. એટલે કંઈક માણસ તોણામાં સારું લાગે કે ના બધા ભેગા દીકરા વહુ આ તે રહી રહી નોખા થયા ગાંઠનો બધે ફોલ પડે લગ્નમાં. એ હું તો હાસું કહું, જાજુ બોલું નહીં, પણ આ તો કહેવાય જાય.
સકલી જો આ તારો છોકરો જાય છે હો, બે ક્યાંક ભૂલો ના પડી જાય, નવા હવા એવા ધ્યાન રાખજે છોકરાને, પાછળ બે નકરા કુવા છે.
ક્યાંય નહીં જાય, ત્યાંથી ત્યાંથી ગેટ પાસે મળીને પાછો આવી જાય, જાય નહીં કે છેટો.
હાલો મમ્મી, હવે તમે બધા બેહો અને હું થોડુંક ઘરનું બધું ગોઠવાઈ તો ગયું છે, પણ જરાક આખું ઘર જરાક જોઈ નાખું કે બરાબર છે ને બધું. હા, તે થોડુંક વ્યુઅરને બતાવી દો. હા, અમારું ઘર છે ને, આવી રીતે અમે રહેવાના છે અહીં.
હા, તે કંઈ વાંધો નહીં, પણ સાવી જો આ ઓટલા માથે મૂકી હતી ને તાર પપ્પા બેઠા હે, નકર અહીંયા ઓટલા પાસે મૂકી છે, લઈ લેજે.
એ હા, ભલે વાંધો નહીં. હાલો, હું નીકળું છું હો, મમ્મી.
હા હા, જા. આ સકુડિયા લેવો તો લેતી જા, ભલે રમે અહીં.
ના ના, એ ભલે ના અહીં રમે, નકા મને આડો આવશે. લે, આ મંગુડી અહીં પૂગી આવ્યું. ઓલું નામ તો આપણે કાંઈ રાખ્યું નથી એનું હજી. લઈ લે ને પપીને, અહીં પહોંચી ગયું છે જોતો. વાવ એલી, કેવું સરસ છે, વ્હાઈટ વ્હાઈટ ડોગ, કેવું મસ્તીનું. એલી કારી ક્યાંથી લીધું હે એ કારી? વાવ, કેટલું મસ્ત છે જોતો.
પપ્પી પપ્પી બાપા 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 પપ્પી દાદી દાદી. હાલે, હું તારી દાદી ના થામ. કાકી કે તો હજી હાલે, કઈ દાદી થોડી સૌ દાદીની ઉંમરની. લે સકલિયા, તારા છોકરો તારા જેવો જ નકરો.
એમાં કઈ ઘટે નહીં સેજલી, એ મારા ઉપર જ પડ્યો છે. જ્યારે ભૂરી એને લઈ આવું, એ છે ને મારું વ્યવહાર થઈ ગયું છે. આ છે ને હું તને લઈ આવું જ્યારે પછી કહું. આ છે ને પપી, એ મારા મંગલાએ મને ગિફ્ટમાં દીધું છે. સેટ લંડનથી લઈ આવ્યો છે, મંગાવ્યું છે. મને બહુ ગમે ને પપી, એટલે મારા માટે મંગાવ્યું છે. એટલે બહુ સરસ છે, એકવાર દે ને મારા હાથમાં એલી. ના એલી, આ બટકો બટકો ભરી લે. એક દી જારો નવું હું છે ને એટલે ન લેવાય સીધું, તારા આંગળી કાપી લે, એટલે તારાથી ના લેવાય. ચેટેથી જો ઊભી ઊભી. હાલો મમ્મી, હવે હું તો જાઉં છું.
હજી નથી ગયા ને સકલી બહુ, જાઓ વેલા હાર.
હાલો, હું નીકળું. બાય ભૂરી, કાલે મળશું હો ને. મારે આ પપીને થોડા જાજુ કંઈક ખવડાવવું છે, એ દહીં રોટલી ને એવું જ ખાય એલી. તો જો મિત્રો, આપણે છે ને ગામના પાદરેથી સ્ટાર્ટિંગ કરીએ છીએ. આ અમારા ગામડાનો પાદર છે. અહીંયા બધુંય હોય, છોકરા રમતા હોય, બાઈઓ બેઠી હોય, આ તે બધું નવીન કોઈ પણ વસ્તુ વેચાવા આવે, આ તે બધું અહીંયા મળી જાય, બરાબર. હવે આપણે છે ને આગળ જઈએ અમારા ઘર તરફ કે અમારું ઘર કેવું છે, બરાબર ને? ચાલો જઈએ. સોરી, આ મંગુડી આને હું ભેગો ને ભેગો રાખ્યું છે, મને બીક લાગે છે. આ બટકોય ભરી લે, કાંઈ નક્કી નમરે. કાંઈ ન થાય હવે ચકી ભાભી, એમાં કાંઈ બીવાનું ન હોય. આ પપી કોઈને બટકો ના ભરે. હવે મારે છે ને આનું નામ રાખવું છે. આ ચકી ભાભી, તમારા વ્યુઅરને કહી દેજો તા કોઈને નવીન નામ આવડતું હોય તો નામ કમેન્ટ કરે, મને ગમશે તો હું રાખી દઈશ. હું કહું આનું નામ તો છે ને શેરું રાખી દે, શેરું.
કાં તો બાહુ રાખી દે, બાહુ રાખી દે, મસ્ત નામ છે મંગુડી. એ તો હજી હું વિચારીશ ને પછી જ રાખી. આનું કંઈ જેવું તેવું નામ મારે રાખવું નથી, મસ્ત નામ રાખીશ. હા તે હાલો હાલો, હવે મોડું થાય છે, અંદર બધું ઘર બતાવી દઈએ. તો મિત્રો, આ અમારા ઘરનું આંગણું છે અને આ બંને ઘર અમારા જ છે. બસ આવું નાનકડું ઘર અમારો છે. ચલો તમને અંદર બતાવીએ અમારું ઘર. અને મિત્રો, આ પાછળ ગાય છે ને એ મારા સાસુ એને મોકલાવી છે કે દૂધ પીવા તમારે, પછી તમે બીજી ભેંસોને લઈ લેજો. એક ગાય એને મોકલાવી છે. અને જો મિત્રો, આ અમારા ઘરની અંદર એન્ટર થતાં જ આવું કંઈક લિવિંગ એરિયા રૂમ જોવા મળશે. જેમ કે આને નાનકડું એવું ઝૂંપડું કહેવાય છે. અમારું ઘર આવું છે, હજી બરાબર ગોઠવેલું કાંઈ છે નહીં. આ તો તમને બતાવી દઈએ, પછી કંઈક મસ્ત કરશું ઘરમાં. સખી ભાભી, આ રાધે કૃષ્ણની મૂર્તિ છે ને ન્યા ફિટ નથી થતી. આને કાં તો ટીવી નીચે રાખી દે ને કાં તો ઓલા રૂમમાં રાખી દે, મમ્મી પપ્પા વાળા રૂમમાં. અરે બરાબર તો છે, કાંઈ ન્યા શું વાંધો છે, સરસ તો લાગે છે. અને આ તારું પપ્પી ગમે ત્યાં સડીને બેઠું હોય, આ માચી ભરી મૂકશે મારી. નવી નોક છે, બગડી જાહે. બીપી કે કરી લે તો છે કે કાંઈક. અરે ના કરે સખી ભાભી, એને ટેવ કેવી છે ખબર? મેં તો બે ત્રણ વાર નક્કી કર્યું છે, એને પીપી કે કરવું હોય ને તો મારું છે ને હાથ પકડીને લઈ જાય છે બારું. બારે જઈને જ કરે છે, અંદર એક વાર નથી કર્યું. આજ 2 દી થઈ ગયા, કાંઈ નથી કર્યું, બારે જ કરે છે. એ કંઈ બીક રાખવાની જ નથી. તો તો સારું બાપા, આપણે એમ થાય કે આપણે આમ ટાંસડી દેખાય નહીં, હું ઘર ચોખ્ખું ફૂલ કર્યું ના બગાડીને ધૂળ કરી નાખે. મારા સકુડિયાને હું ઘર બગાડવા નથી દેતી. હાલો મિત્રો, તો હવે તમને હું અમારી મંગુડીનો રૂમ દેખાડું. આખા ઘરમાં બધેથી નામે મારો જ રૂમ છે હો સખી ભાભી, એવો બીજો રૂમ કોઈનો નથી. હું સાયકલી કેવી છું આખા ઘરની. એની વાત ન થાય હો, સાયકલામાં ઘટે નહીં. હવે અમારે પછી દી હાસવવા મહેમાન, પછી તમે જોજો તમારા સાયકલા પણ અમારા માવતરે જઈને તમે સાયકલા થાધું જોઈ. હાલો હાલો, હવે ઘર બતાવી દઈએ બધું આપણે ફટાફટ. પછી મારે હજી શાક રોટલાની રસોઈ બનાવી છે, ચકલો ને આવી જાય ખાવા. ને મિત્રો, આ રૂમ છે અમારી મંગુડીનો, જેને ધરાર વળી લીધો છે કે હું આ જ રૂમમાં રહેવાની છું. આ રૂમ એનો છે, બધેથી સારો છે ને મારો જ રૂમ છે, એકદમ ચકચકાટી મારે છે. હા હા, હજી તો અમારા બધેના બતાવું ને, અમારો બેડરૂમનો વારો છે હવે. પેલા છે ને દાદાનો રૂમ બતાવવો છે, પછી મમ્મી પપ્પાના રૂમનો, અને પછી તમારા બેડરૂમનો વારો. મિત્રો, આને કોઈ કીધું હતું કે તું બધું આખું હોમ ટૂર કરાવજે ભેગી ને ભેગી ભેગી ને ભેગી, પાછી પોતે કે એમ કરવાનું.
વસમાં ને વસમાં આડી ને આડી. હવે છે ને દાદાના રૂમમાં તું બોલજે બધું મંગુડી. હવે તો મારે ઓલી ભૂરી કે ને એને તને કારી જ કહેતું જાવું. તે લ્યો હોય તો સે તો સે, કઈ ઢાઈકું સાહેબડે રીએ નહીં. કારી કયો તો મને શું ફેર પડે? કૃષ્ણ ભગવાન એ કાળા હતા, હે? મને કઈ નો ફેર પડે. હા, તો આમ મોર થાય ને દાદાના રૂમ બતાવ હાલ. હાલો તો એમાં હું તો ક્યા બોલા, ધડક ધડક મેરા દિલ ડોલા, રૂખી સુખી રોટી તેરે હાથોં કી, ખા કે આયા મજા બડા, લા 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 લા. આ પપીને તો અહીં જ પડ્યું રહેવા દેવું છે, ભેગું ને ભેગું રાખે છે. ગધેડીની કારી તો કારી વારી કારી, બહુ વાયડીની થઈ ગઈ. થોડાક દી રહે ને તો સાગલા પણ બહુ વધારી દીધું છે. પાછી કેવો ટોંટ મારતી ગઈ કે રૂખી સુખી રોટી ખા કે તેરે હાથો કી, એટલે હું રૂખી સુખી રોટી હું બનાવું છું, હારી રોટલી નથી બનાવતી એમ કહેવાનું થાય બેનનું. દાદા, એ દાદા, દાદા.
હું છે રાયડું ના નાખો શું કર્યું?
સોરી મંગુડી, એવી હું બિચારા દાદાને હેરાન કરવાની મજા આવે છે, હે? એ મજાના બિસ્ટોલ પીએ છે. એવું નથી સખી ભાભી, ઘણી જગ્યાએ એવા કિસ્સા બને છે કે એ બીડી પીતા પીતા હુમલો આવી ગયો ને આમ થયું ને આમ થયું ને, એટલે ઘણી ઘણી ચેક કરતું રહેવાય. આપણા દાદા ઓચિંતાના ઉલ્લી જાય તો મારે પછી દીના આડા છે લગ્નના, એટલે મારે ચેક કરવું જ પડે. દાદા મને વાલા બહુ છે ને દાદાને હું બહુ વાલી છું. મારા લગ્ન મોર જાય તો કેવું? હા, એ વાત સાચી હો. હાલો હવે મમ્મી પપ્પાનો રૂમ બતાવી દઈએ.
મંગુ દીકરા, પાણીનો ગ્લાસ ભરી દેતા દીકરા.
તો દાદાને પાણીનો ગ્લાસ ભરી દેતા તો હું મમ્મી પપ્પાનો રૂમ બતાવી દઉં, પછી એક અમારો બેડરૂમ રહીએ. તો મિત્રો, આ છે ને મારા સાસુનો અને સસરાનો રૂમ છે અને અહીંયા મારા સસરા સૂતા છે અને આ ચકુડીયો સૂતો છે. હાલો હવે તમને હું અમારો બેડરૂમ બતાવી દઉં. વિડીયો આમે લાંબો થઈ જશે. મારે કપડાં મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. મારે મીઠોડે હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. તું વળી પાછી પૂગી આવી. હવે આ એક અમારા બેડરૂમ જ બતાવવાનો છે, પછી બધું થઈ ગયું. કિચન રહી તો વિડીયો લાંબો થઈ જશે, એટલે એ પાછા વિડીયોમાં બતાવી દેશું. સખી ભાભી, એટલો ખાર ના કરાય. આજ નણંદ પછી દી રહેવાની છે, એમાંય ખાર ખાર ને ખાર. હાથે તો વડી કેવી ઠાવકી હતી, મને કોઈ દી કંઈ કહેતી નહીં. ભેગી જીમમાં લઈ જતી, માર ભેગી સિરિયલો જોતી, શોપિંગ કરવા આવતી માર ભેગી. કોઈ દી તેને એને કામ કર્યું તું? શોપિંગમાં હું ભેગી આવું, ટીવી જોઉં, બધું જો, હું કોઈ દી કંઈ ના કહું, કામ બીજા કોઈ કરતા હોય તો. લે, વડી ઠાવકી હોય ને તો વડી ભેગું હજી વહી જવાય ભેગું. હજી પછી દી બાકી છે, એના ભેગો હરખ પૂરો કરી લેવાય. કેવી ખાસ વે વડી ભાભી, હે?
મિત્રો, જો આ બેડરૂમ છે અમારે મંગોળીની ને મારી તો લપસપ આવેલી રહે નણંદ ભાભીની. પણ જો આ મારો બેડરૂમ આવો હાદેરો છે, હજી કંઈ હેરખું ગોઠવું નથી, આવું સાદું સાદું કર્યું છે. અને રસોડું તમને અમે પછી બતાવી દઈશું. આજ વિડીયો લાંબો થઈ જાય ને તો તમે કંટાળી જાઓ, ગમશે નહીં તમને ચકલીના વિડીયો, એટલે બાય બાય.